નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki જે botad માર્કેટિંગ યાર્ડમાં ઘટનાક્રમ બન્યો. આમ આદમી પાર્ટીના નેતા raju karpada જે ખેડૂતો માટે સતત લડત ચલાવી રહ્યા છે, ત્યાં ખેડૂત નેતા raju કરપડાની અટકાયત થઈ હતી અને તેને લઈને તેઓ આમ આદમી પાર્ટીના જે નેતાઓ અને ખેડૂતો જે આંદોલન કરી રહ્યા છે તે માર્કેટિંગ યાર્ડ પાસે પહોંચ પહોંચી રહ્યા હતા. આ દરમિયાન botad પોલીસ સક્રિય થઈ ગઈ છે. સમગ્ર બોટાદમાં નાકાબંધી કરી દેવામાં આવી છે અને આમ આદમી પાર્ટીના નેતાઓને અટકાવવામાં આવી રહ્યા હતા. અને આવી જ રીતે આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki છે તે માર્કેટ યાર્ડ સુધી પહોંચે તે પહેલાં જ પોલીસ ઇન્સ્પેક્ટરે તેમને અટકાવ્યા હતા. ત્યારબાદ પોલીસ સાથે તેમની ઉગ્ર બોલાચાલીના દ્રશ્ય સામે આવ્યા, જે માથાકૂટનો વિડીયો સામે આવ્યો છે. પહેલાં આપ આ વિડીયો જોઈ લો.
એક વાર કીધું ને શાંતિથી. એક વાર કીધું એટલે શું છે? મારો ગુનો શું છે ભાઈ? મારો ગુનો શું છે? મને અડોમાં. મારો ગુનો શું છે? તો અત્યારે સમજાવો ને, પણ ત્યાં જઈને અત્યારે સમજાવો, મારો ગુનો શું છે એ મને કહો.
તો ગુનો નતો તો ભાગ્યા શું કરવા તમે પાછા?
તમે શું કામ ભાઈ ગયા મારી પાસે? તમે શું કામ અડો છો તમે? તો મને શું કામ અડો છો?
હા, ગાડી આવી ગઈ.
તો ગાડી શું કામ આવવાનું છે?
આવી જાઓ, આવી જાઓ ભાઈ.
એ ભાઈ, બુટલેગર નથી હો. મારો શર્ટ મૂકી દો, શર્ટ મૂકી દો મારો ભાઈ, મારો શર્ટ મૂકી દો, હું બુટલેગર નથી.
આવી જા શિવરાજ, ચલો.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
પ્રેમથી બેસી જાઓ ભાઈ. ઓ, પ્રેમથી બેસી જા, ચાલ.
કાંઈ એ તુકારો નહીં દેતા ભાઈ, તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, તુકારો નહીં દેતા, કહી દઉં છું.
હા, તું ચાલ ચાલ ચાલ. હા, ચાલ.
તમે ગમે ઈ હો, તમે ગમે ઈ હો, તુકારો નહીં દેતા, ગમે ઈ હો તમે.
હા હા, ચલો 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 ભાઈ. હા હા, ચલો ભાઈ.
હા, બુટલેગર નથી, ધ્યાન રાખજો, યાદ રાખજો, બુટલેગર નથી.
ભાઈ ઓય, રોડ ક્લિયર કરો, ચલો ભાઈ. હા, ચલો ચલો.
હો, તુકારો નહીં દેતા. ભાજપના ઈશારે આ બધું કરો છો ને, બધાને ખબર છે.
હા, ચલો, બેસો બેસો, અંદર બેસો.
હો, ભાજપના ઈશારે આ બધું કરો માં, દલાલી કરો માં ભાજપની. બળ નથી કરાવતો ભાઈ, બળ બધું વિડીયોમાં છે, કાંઈ વાંધો નહીં.
અરે બેસો ભાઈ.
હા હા, જોઉં છું, જોઉં છું. દર્શનભાઈ પાછળ આવો, ચાલુ રાખજો, બાઇકમાં કોકની પાછળ આવો.
જે દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો કે એક તરફ યુવા નેતા brijraj solanki છે, બીજી તરફ સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર છે. તેઓ કહી રહ્યા છે કે તમે આ અત્યારે જઈ શકતા નથી ને પોલીસના ધાડે ધાડા માર્કેટિંગ યાર્ડ બહાર ઉતારી દેવામાં આવ્યા છે. કોઈપણ કાયદાની વ્યવસ્થાની સ્થિતિ ના કથળે તે માટે પોલીસ દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે અને આમ આદમી પાર્ટીના જે નેતાઓ ત્યાં પહોંચી રહ્યા છે તેમને અટકાવવાના પ્રયાસો કરવામાં આવતા હોય તેવા આરોપો સામે આવી રહ્યા છે. અને આ વચ્ચે જે ઘર્ષણના દ્રશ્ય સામે આવ્યો હતો તેમાં બ્રિજરાજ સોલંકીની પોલીસે અટકાયત કરી હોવાની વિગત પણ સામે આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.